મુદ્દો એ છે કે અહીંયા આગળ બે મતલબ છે, આ એક જ લીટીના, એક જ લીટીના હા બે મત છે, બરોબર છે.
હા, બે મત
શરણ પ્રાપ્ત થયું છે અને હરિની માયા છે, એટલે હરિ નક્કી થયા છે. હરિ આ નક્કી થયા છે, અને જેને હરિ નક્કી નહીં થયા એને માયા નક્કી થઈ છે.
નક્કી થયા, માયા નક્કી.
કારણ કે બે હરિનું જ છે, બે હરિનું જ છે.
હરિનું
અંશ હરિના હરિ કમાશે, અંશ હરિના હરિ કમાશે, માયાના મોયા દૂર.
હરિકમા
એક એકોતેર પેઢીને તારે ને એક ડુબાડે કુળ.
કૂટ
ગમે કોઈ ભવમાં ભ્રાંતે, ભજે કોઈ હરિ નિરાતે, ભજે કોઈ હા હરિ નિરાતે.
હરિની રાતે
બરોબર છે. આ જે કંઈક છે એ પરમાત્માનું છે. આ જે કંઈક છે એ
પરમાત્માનું છે,
પરમાત્માનું છે. જે કંઈક છે એ
પરમાત્માનું.
બરોબર છે. હવે જો જો નું લાગે છે તોથી એવાય જુદા છે.
જુદા
જે જે જગ્યાએ નું લાગે, બરોબર છે, એનાથી એવાય હા જુદા છે.
જુદા
હવે શિવરાત્રી ગઈ, બરોબર છે, એ રાતે નીકળ્યા એટલે જો જો ટોરું દેખાયું તો બધે મને નક્કી થયું કે આ શંકરનું છે. હા શંકરનું છે, બરોબર છે. એમ નક્કી થાય કે આ મંદિર તાકે રામજીનું, આ મંદિર હનુમાનજીનું, આ મંદિર શંકરનું, આ મંદિર ઓમનું, આ મંદિર ઓમનું છે. પણ જો જો નું લાગે છે તો એવાય નહીં, એમનું છે. એવાય પોતે નથી, બરોબર છે.
નહીં,
જો નું લાગે છે તો એ પોતે નથી, એમનું છે. એમ જો મુદ્દો એનાથી એ જુદા છે, એનાથી આ એ જુદા છે, એમનું હોય, બરોબર.
જુદા
કહીએ કે આ ઘર મારું, ઘર મારું, પણ ઘરનાથી તમે જુદા હોય તો કહી શકો ને,
મારું, હા
બરોબર છે. આ હું ઘર એવું કહેતા હોય તો તમે ભેગા હું માનું,
હા
પણ હું ઘર એવું કહેતા,
નથી,
બરોબર. આ કદાચ એ વ્યક્તિ પોતે બોલે તો ઘર મારું એવું કે, અને કોઈ અજાણ્યો વ્યક્તિ કોઈને પૂછે કે આ ઘર કોનું, તો જેનું હોય એને કહે કે ભાઈ આ ફલાણા વ્યક્તિનું, રમેશ રામનું ઘર આ.
હા એનું હા
પણ રમેશ રામ ઘર નહીં, રમેશ રામનું ઘર છે.
રમેશ, રામનું આ ઘર છે, બરોબર છે.
નું ઘર છે.
બાઇક અમે જોઈએ, સાધન જોઈએ તો સાધન જોઈને કહીએ છે કે ભાઈ આ ફલાણાનું છે, બરોબર. એમ બધાયનો સાર કાઢતો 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 મહાન પુરુષોએ કહ્યું, આદ્ય ગુરુ જગત શંકરાચાર્યએ કીધું કે મનુષ્ય શરીર, મનુષ્ય તન એ ઉત્તમ પરમાત્મા પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમ સજાતી સાધન છે.
ખરું.
ઉત્તમ સજાતી આ સાધન છે.
સાધન છે,
પેલું જેવું સાધન છે આ
એવું સાધન.
સાધન છે, બરોબર. પણ ઉત્તમ એટલે કહ્યું છે કે એના થકી એ સાધન વડે, બરોબર છે, પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે એવી છે.
ખરું.
પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે એવી છે, બરોબર છે.
પ્રાપ્તિ થઈ છે
બધુંય તમારું છે, બધુંય
તમારું.
તમારું છે, બરોબર છે. પણ તમે જેના આધારે તમે મારું કહો છો ને, એ જેના આધારે કહો છો એ પરમાત્માને રહેવાનું છે.
હા,
અહીંયા આગળ વિશેષતા શું કરવા માટે છે? વિશેષતા મનુષ્ય તનની, મનુષ્ય શરીરની વિશેષતા અમૂલ્ય શું કરવા માટે કીધો છે કે એણે રહેવા માટે આ પસંદ કર્યું છે.
ખરું ખરું.
રહેવા માટે આ પસંદ કર્યું છે ને એથી આગળ વધીને કહું તો આ રૂપે પ્રગટ થવા માટે યાદ પસંદ કર્યું છે.
પસંદ કર્યું. ખરું.
મૂલ્યવાન એટલે છે, મૂલ્યવાન આ એટલે છે.
એટલે
ઘર બહુ વાલું હોય પણ તમે કોઈ દાડ ઘર ના થઈ શકો.
ખરું.
ઘર વાલું બહુ હોય પણ તમે ક્યારેય ઘર પોતે પોતે તો ઘર ના થઈ શકો ને, બરોબર છે.
ના થઈ શકે, ના થઈ શકે.
તાર આ પરમાત્માને રહેવાનું ઘર છે, પણ અહીં વિશેષતા એ છે કે ધારે એ આ ધારે તો આ રૂપે પ્રગટ થઈ શકે એવો છે.
અરે અરે અરે
આ રૂપે આ પ્રગટ થઈ શકે એવો છે.
પ્રગટ થાય.
એ રહેશે તો ખરો જ, રહેશે તો હા ખરો, આમાં રહેવાય ખરું, પણ તમે ના થઈ શકો ઘર.
ખરો જ.
તારે આમાં રહેશે, હાથે હાથે એ જગ્યાએ એ પ્રગટ થાય છે.
હા, થઈ
નર નરકી કરણી કરે તો નરકા નારાયણ હોય.
હોય.
નરકા આ નારાયણ હોય.
નારાયણ હોય.
જ્યારે મહી રહેતો તો એને એને જેણે જેણે બહાર કાઢી બતાવ્યો ને એ બધાય પૂંજાય છે.
હા, ખરું ખરું.
રહેશે બધાયમાં મહી, કોઈની મહી નહીં એવું ના કહેવાય. બધાયના અંદર રહેલો છે, રહેલો છે ને આ રહેલો છે, પણ બહાર તો કોક કોક જગ્યાએ નીકળ્યો છે, નહીં તો મહિનો મહી કોક રહ્યો છે.
રહેલો જ છે.
હા, નકશીક પ્રગટ થયો, સોંગે ફોંગ પ્રગટ થયો, એ તો કંઈક કંઈક થયો છે, બરોબર ને.
ખરું.
જો થયો છે એ બધાય પૂંજાય છે. આદિ અનાદિ કાલથી લઈને અત્યારે વર્તમાનમાં અને ભવિષ્યમાં જો જો પ્રગટ થશે તો બધાય પૂંજાવાનો. પણ જે જગ્યાએ પ્રગટ કરી બતાવ્યો,
તઈ.
ભૂમિમાં ભરપૂર વારી પિપાસા.